અને હવે સીધું અને સટમાં આગળ વાત કરવી છે જેતપુરના પ્રદૂષણ મુદ્દે. ઓપરેશન અસુર જે Gujarat First સતત ચલાવી રહ્યું છે, તેમાં આજે જેતપુરના પ્રદૂષણનો પર્દાફાશ કરીશું. સ્ક્રીન ઉપર Gujarat First પર પ્રદૂષણના પાપીઓનો પર્દાફાશ. રાજકોટના જેતપુર નજીક પ્રદૂષણનું મહાપાપ જોવા મળ્યું છે. જેતપુર નજીક ખુલ્લે આમ કેમિકલ યુક્ત પાણી ઠાલવવામાં આવે છે. ભૂગર્ભ ગટરમાં સીધું કેમિકલ યુક્ત પાણી છોડાઈ રહ્યું છે અને પાઇપલાઇન દ્વારા કેમિકલ યુક્ત પાણી છોડવામાં આવી રહ્યું છે. જ્યારે ગુજરાત ફર્સ્ટની ટીમ ત્યાં પહોંચી, એ પ્રદૂષિત વિસ્તાર સુધી પહોંચી અને તમામ હકીકત જાણી. મા સમાન નદીની જે પૂજા કરવામાં આવે છે, એ જ નદીની એવી દયનીય સ્થિતિ છે કે જોઈને પણ તમને દયા આવી જાય. અને આવી સ્થિતિ નદીની કોના પાપે છે તે પણ સવાલ અમે ઉઠાવી રહ્યા છે, કારણ કે દૂષિત પાણીનું સત્ય દેખીતું છે, છતાં પણ તંત્ર શા માટે આંખ આડા કાન કરે છે તે સવાલ ઉઠી રહ્યો છે. બે રોકટોક પ્રદૂષણ ચાલી રહ્યું છે અને પરવાનો કોને આપ્યો તે પણ સવાલ છે. આ જો કાળું પાણી, કેમિકલ યુક્ત પાણી જે સીધી રીતે કોઈ પણ પ્રકારના ટ્રીટમેન્ટ વગર નદીમાં છોડવામાં આવે છે અને નદીનું પાણી પણ કાળું થાય છે, પ્રદૂષિત થાય છે. આ એ જ નદી છે ભાદર નદી, જે પવિત્ર નદી માનવામાં આવે છે અને એ જ નદીને પ્રદૂષિત કરી રહ્યા છે આ કેમિકલ માફિયાઓ. સવાલ અહીં એ પણ છે કે કેમિકલ માફિયાઓ આટલા બેફામ શું કામ બન્યા છે? કોના આશીર્વાદથી, કોની રહેમ નજરથી બેફામ બન્યા છે? અને શું જીપીસીબીના બાબતે બિલકુલ ખબર નહીં હોય? ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડની જવાબદારી હોય છે કે જ્યાં જ્યાં પોલ્યુશન થતું હોય તેને અટકાવવું, પરંતુ અહીં તો જીપીસીબીના અધિકારીઓ પોતે મેવા ખાવામાં મસ્ત હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે અહીં કોઈ જ પ્રકારે બે રોકટોકપણે કેમિકલયુક્ત પાણી નદીમાં છોડાય છે અને કોઈને કશું જ નથી પડી, કારણ કે આ ટુ વે પ્રોસેસ છે. તંત્ર અધિકારીઓ કેમિકલ માફિયાઓને સાચવે છે અને કેમિકલ માફિયાઓ અધિકારીઓને સાચવે છે તેવું કહીએ તો પણ નવાઈ નહીં.
જેતપુરમાં પ્રદૂષણના પાપી સામે Gujarat First દ્વારા જે ઝુંબેશ ઉપાડવામાં આવી છે, અમે તપાસ કરી રહ્યા છીએ ભાદર નદીની અંદરમાં કઈ પ્રકારે પ્રદૂષિત પાણી છે તે પહોંચી રહ્યું છે. હું આપને દ્રશ્ય એવા બતાવીશ કે આપ ચોંકી જશો કે કઈ પ્રકારે આ ભાદર નદીની અંદરમાં સીધું પાણી જાય છે. જેતપુરની અંદરમાં જે ભૂગર્ભ ગટર આવેલી છે, હું દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીશ કે જે ભૂગર્ભ ગટર દ્વારા તમામ જે અમુક કારખાને દ્વારા છે તે પોતાનું પાણી સીધું છે તે ભૂગર્ભ ગટરમાં છોડી રહ્યા છે. આપ જોઈ શકો છો દ્રશ્યની અંદરમાં હાલ આ ભૂંગળામાંથી પાણી જે આવતું હતું.
આજે દ્રશ્યો આપે જોયા તે અમારા સંવાદદાતા એ સ્થળ ઉપર પહોંચ્યા હતા હરીશ ભાલિયા, જ્યાં પાઇપલાઇન મારફતે કેમિકલયુક્ત પાણી છોડવામાં આવી રહ્યું છે. હરીશ પણ અમારી સાથે જોડાઈ ગયા છે. ન્યૂઝરૂમથી અમારી સાથે ઉમંગ રાવલ પણ જોડાઈ ગયા છે. હરીશ, જ્યારે આપ સ્થળ પર તપાસ કરવા માટે પહોંચ્યા હતા, આપે શું જોયું અને કેટલા સમયથી આ કેમિકલયુક્ત પાણી નદીમાં છોડવામાં આવે છે?
માનસી, ચોક્કસથી જો વાત કરવામાં આવે તો છેલ્લા 2 દિવસથી Gujarat First છે તે હરેક ભાદર નદીના કાંઠા ઉપર જઈ રહ્યું છે. કઈ પ્રકારે આ પાણી છે, કેમિકલ યુક્ત પાણી ભાદરમાં પહોંચી રહ્યું છે તેની તપાસ કરી રહ્યું છે. તો છેલ્લા 2 દિવસમાં એવા મોટા પર્દાફાશ કર્યા છે કે જે પાણી છે તે ભૂગર્ભ ગટરની અંદરમાં લાઈન દેવામાં આવી રહી છે, તેના દ્વારા ભાદરમાં પાણી જઈ રહ્યું છે. હું દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરી માનસી કે આપ જોઈ શકો છો બાવર જારી ઝાખરાની અંદરમાં આ પ્રકારે ભૂગર્ભ ગટર જે છે તેની અંદરમાં ભૂંગળા દ્વારા જે પાણી છોડવામાં આવે છે. અને આ પાણી હું બતાવીશ આપને દ્રશ્યમાં, એક સાઈડ વ્હાઈટ પાણી છે, એક સાઈડ લાલ પાણી છે. આપ જોઈ શકો છો કે જે ચોખ્ખું પાણી છે તેને બગાડી અને કઈ પ્રકારે આ પાણી છે તે ભાદર નદી સુધી પહોંચી રહ્યું છે તે પણ બતાવવાનો પ્રયત્ન કરીશ માનસી કે આપ જોઈ શકો છો બાવરના જારી ઝાખરા નીચેથી આ પાણી છે તે જવા દેવામાં આવે છે, સીધું પાણી છોડવામાં આવે છે. અને ભાદર નદી કઈ રીતે પ્રદૂષિત થઈ છે તે ભાદર નદીની અંદરમાં જેમ દ્રશ્ય બતાવ્યું કે આપ જોઈ શકો છો કઈ પ્રકારે બાવરમાં જારી ઝાખરા નીચેથી પાણી લેવામાં આવી રહ્યું છે. હવે આપણે ભાદર અંદર જવાનો પ્રયત્ન કરશું કે જે જગ્યા ઉપર કઈ પ્રકારે આ પાણી છે તે સીધું ભાદર નદીની અંદર જઈ રહ્યું છે.
જી હરેશ, એ પણ જણાવો, એ પણ જાણવું છે કે આ ભાદર નદીના જે આપ દ્રશ્યો દેખાડી રહ્યા છો એ ભાદર નદીના કાંઠે કેટલા ગામો આવેલા છે અને આ પાણી આગળ જતા ક્યાં ક્યાં ઉપયોગમાં લેવાય છે?
વારંવાર રજૂઆત થઈ છે. ચોક્કસથી માનસી વાત કરવામાં આવે તો આ પાણી છે ઠેઠ ભાદર 2 ડેમ ધોરાજી સુધી પહોંચે છે અને ધોરાજીના ડેમના રિપોર્ટ પણ એવા આવેલા છે કે આ પાણી પીવા લાયક નથી. પરંતુ છતાં પણ કહી શકાય કે રાજકીય લોકો હોય કે કોઈ પણ હોય, આ બાબતે કોઈ ધ્યાન નથી આપતા. હું દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીશ, હું મારા કેમેરામેનને કહીશ આપને દ્રશ્ય સીધા બતાવશે માનસી કે જે પ્રકારે નદીની અંદરમાં પાણી જઈ રહ્યું છે.
જી
જો હું દ્રશ્ય બતાવી સીધા કે આ સીધે સીધું પાણી આવી રહ્યું છે ભૂગર્ભ ગટરમાંથી. હવે બીજા દ્રશ્ય હું બતાવવાનો પ્રયત્ન કરીશ, મારા કેમેરામેનને કહીશ કે સીધા તમને બતાવશે કે ભાદર નદીની અંદરમાં કઈ પ્રકારે પાણી છે જઈ રહ્યું છે. આપ જોઈ રહ્યા છો કે જ્યાં સીધું પાણી કોઈના ડર વગર માનસી આજે ગાડી પણ જીપીસીબી ની આ નીકળે છે, પરંતુ જોતા નથી, એ લોકોને દેખાતું નથી.
જી જી
Gujarat First વારંવાર બતાવી રહ્યું છે, પરંતુ આ જાડી ચામડીના અધિકારીઓનું પેટનું પાણી નથી હલતું માનસી.
ઓકે, બિલકુલ હરેશ, એટલા જ માટે કદાચ આ જાડી ચામડીના અધિકારીઓના પેટનું પાણી નથી હલતું, એટલા જ માટે આવું પ્રદૂષિત પાણી, નદી પ્રદૂષિત થઈ રહી છે અને કેમિકલ માફિયાઓ બેફામ બન્યા છે.
વારંવાર એક
મારી સાથે ન્યૂઝરૂમથી ઉમંગ પણ જોડાયેલા છે. ઉમંગ, ખાસ કરીને જ્યારે આ પ્રકારે બેફામ બને છે કેમિકલ માફિયાઓ, જીપીસીબી તંત્ર, અધિકારીઓ કોઈની જવાબદારી નથી આવતી? શું કોઈનું ધ્યાન પણ નથી પહોંચતું હવે કેમિકલ યુક્ત પાણી ઉપર?
બે વાત હોઈ શકે, કાં તો અધિકારીને ખબર નથી અને આ લોકો ખરા અર્થમાં અધિકારીઓના નાક નીચે છે પ્રદૂષિત પાણી છોડી રહ્યા છે. બીજી વાત એ હોઈ શકે ખબર છે પણ કરવા દેવું છે. એટલે પહેલી વાત તો આપણે માની જ ન શકીએ કે ખબર નથી અને એમના નાક નીચે કામ થતું હોય.
આવડો મોટી નદીનો તટ છે અને તટમાં પાણી તો હવે એવું નથી કે સ્થિર રહે છે, પાણી તો વહેતું જ છે. અને એ આ પ્રદૂષિત પાણીના કારણે જે નદીની અંદર વહેતું પાણી છે એ પણ ક્યાંક છે એ પ્રદૂષિત થઈ રહ્યું છે. એટલે નરી આંખે જે વસ્તુ દેખાય જાય છે, હરેશ ભાલિયા કહે છે ત્યાંથી ગાડી જાય છે. હવે ગાડી જતી હોય તો સાહેબને નાક કદાચ બંધ હોય પણ એમની આંખો તો ખુલ્લી હશે, કદાચ સૂંઘી ના શકતા હોય પરંતુ દેખી તો શકે છે. એટલે એ તો છે જ નહીં કે સાહેબને દેખાતું નથી. અને એ જ પરિસ્થિતિની અંદર એમ થાય છે કે સાહેબ નરી આંખે જ્યારે તમને આ કેમિકલ દેખાઈ રહ્યું છે, જેના પથરા જે છે, આપણી સાથે અધિકારી છે એ જોડાયા છે, ભાજપ પ્રભારી આપણી સાથે જોડાયા છે. સાહેબ, આ પરિસ્થિતિ થઈ છે કે ભાદરને પ્રદૂષિત કરવામાં આવી રહી છે, બાવળા નાખી ગટરો નાખી દેવામાં આવી છે, કેમ કઈ કામ નથી થતું? આ તો સાહેબ એવું છે કે ભૂગર્ભ જળના જે રિપોર્ટ આવ્યા છે ને એમાં કહેવાય છે ગુજરાતની અંદર પીવા લાયક હવે પાણી નથી રહ્યું, આ જ પ્રકારે સાહેબ પ્રદૂષણ ફેલાતું રહેશે તો શું કરવાનું?
હલો
જી બિલકુલ સાહેબ, આ ભાદરમાં પાણી પ્રદૂષિત કરી રહ્યા છે આ લોકો, કાર્યવાહી કોઈ થતી નથી અને ભૂગર્ભ જળ પીવા લાયક નથી. હવે કેન્દ્રનો રિપોર્ટ છે, જો આ જ રીતે પ્રદૂષણ ફેલાતું રહેશે તો આપણે લોકોને શું પીવડાવીશું?
જી, આપની વાત બિલકુલ સાચી છે. આ પ્રશ્ન અમારા ધોરાજીનો 1980થી હું સાંભળાવું છું. જો આટલા સમયથી આ જેતપુરના ફેક્ટરીના માલિકો, પ્રોસેસ હાઉસો જે આ પ્રદૂષણ ફેલાવે છે, એટલા પૈસા જે ભ્રષ્ટાચારમાં જીપીસીબીએ લીધા છે ને એના આપ્યા છે એસોસિએશન દ્વારા, તો એટલા પૈસામાં તો જર્મનીથી અત્યારે શુદ્ધિકરણના 5-5 પ્લાન્ટ બેસી ગયા હોય. પણ આ લોકોના જિંદગી સાથે અને ઢોર ઢાખરના મૂંગા પશુના પક્ષીના ચેડા થઈ રહ્યા છે. આમાં માત્ર ને માત્ર દોષ જીપીસીબીના અધિકારીઓનો છે. એ બિલકુલ આંધળી આંખે ખોટા ભ્રષ્ટાચારોના વહીવટ કરીને આ બધું ચલાવવા દે છે.
સાહેબ, આપ જાહેર જીવનમાં
જયસુખભાઈ, આપ સવાલ કરી રહ્યા છો, આપ આક્ષેપો કરી રહ્યા છો, આપ તો ભાજપના પ્રભારી પણ છો, તો શું આપે આ બાબતે રજૂઆતો કરી છે અગાઉ?
ઘણી વખત અગાઉ રજૂઆતો થઈ ચૂકી છે, આંદોલનો થઈ ચૂક્યા છે. મેં કીધું ને 1980 થી આ પ્રશ્ન ચાલ્યો આવે છે. બેન,
તો સાહેબ આવા અધિકારીને તમે સાહેબ પક્ષમાં તો રજૂઆત ક્યાંક તો થાય સાહેબ, તો આવા તમે ખુદ કહો છો કે ભ્રષ્ટાચાર, તો સાહેબ કેમ ના ટકી શકે ને? આ આવનારી પેઢીને આપણે સાહેબ શું આપીશું?
આવનારી પેઢી હેરાન જ છે. અમે પોતે સમજીએ, દુઃખ સાથે કહેવું પડે છે મારે, ભયંકર દુઃખ સાથે. પણ જ્યારે જ્યારે આવા આપશ્રી દ્વારા સાચા અહેવાલો પ્રસારિત કરવામાં આવે છે ત્યાર પછી 5 દિવસ પછી આ બધું બંધ થઈ જાય છે. માત્ર કારણ એટલું લોકમુખે ચર્ચાય છે.
પદાધિકારીઓ પૈસા લઈ લે છે, ભ્રષ્ટાચારી અધિકારીઓ પૈસા લઈ લે છે. આપની જાણ ખાતર થોડા સમય પહેલા એક ફેક્ટરીમાં ટેન્કરો દ્વારા બીજેથી પાણી લઈને ઠલવી અને પ્રદૂષણ ફેલાવવામાં આવતું.
સાહેબ, સરકાર પક્ષ તમારો, સરકાર તમારી, આટલા બધા ધારાસભ્યો તમારા, સાહેબ તમારું ના સાંભળે તો પછી હવે બીજાનું તો કોણ સાંભળશે?
સાચી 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 વાત.
તો સાહેબ તમારું જ નહીં સાંભળે, અધિકારી રાજ થઈ ગયું સાહેબ, એ તો એવું કહેવાય ને, અધિકારી રાજ.
એવું જ આ જીપીસીપીમાં તો અત્યારે એવું જ છે, 100%.
તો સાહેબ કરવાનું શું હવે, કોને કહેવા જવાનું?
હાઈકોર્ટમાં યા તો કોઈ પણ રીતે લડાઈ લડીને આ પ્રશ્ન બંધ કરાવવા પડે ભાઈ સાહેબ.
પણ એ સાહેબ કોણ લડશે?
જયસુખભાઈ, આપ લડાઈ લડશો?
લોકો તો કંટાળ્યા છે
આપે કહ્યું કે હાઈકોર્ટમાં લડાઈ લડવી પડે, શું આપ લડાઈ લડશો લોકો માટે ત્યાંના?
હા, મારી તૈયારી છે.
કેવી રીતે?
કોઈ પણ રીતે કોઈ પણ સારા નાગરિકોની અને સારા બૌદ્ધિકોની સલાહ લઈ અને એડવોકેટોની સલાહ લઈને આ પ્રશ્ન આગળ ઉપર
સાહેબ.
આપે હમણાં
અમને તમારી
હાઈકોર્ટમાં જઈએ.
કહ્યું કે હાઈકોર્ટમાં જવું પડે, કાયદાકીય પગલાં ભરવા પડે, તો શું આપ હાઈકોર્ટમાં જશો આવનારી પેઢીને પ્રદૂષિત પાણી ન મળે અને આ કેમિકલ માફિયાઓ બેફામ ન બને એ માટે?
હા, જઈશ
સાહેબ એક આપની પાસેથી વિશ્વાસ લેવો છે કે આજે અથવા આવતીકાલે કે પરમ દિવસે કે એના પછીના દિવસે તમે ત્યાં જાઓ, લોકોને સાંભળો ને મારું એવું માનવું છે સાહેબ, તમે જ્યારે જાહેર જીવનમાં છો, પક્ષ તમારો છે, સરકાર તમારી છે, લોકોને આશ્વાસન નહીં પણ નક્કર કામગીરી થાય, લોકોને ભેગા કરીને આંદોલન થાય એવી કોઈ હરકત છે આપના થકી કરવામાં આવશે સાહેબ?
જી. જોઈશું અમે બધા ધોરાજીના નાગરિકોને અને બધાને વાત કરી અને આગળ ઉપર શું પગલાં લેવા એ જોઈશું.
બિલકુલ બિલકુલ, આભાર સાહેબ. એટલે માનસી, જુઓ તમે કે જે પક્ષમાં છે એમના પણ લોકો છે સાંભળતા નથી, લોકોને અધિકારીઓ સાંભળતા નથી ને સ્પષ્ટ આજે કાર્યકર્તા ભાજપના મહામંત્રી છે કે પૂર્વ મહામંત્રી છે એમનું કહેવું છે કે ભ્રષ્ટાચાર કરી રહ્યા છે.
હા.
આપણે નથી કહેતા, સરકાર પક્ષના નેતા કહી રહ્યા છે કે અધિકારી રાજ ચાલી રહ્યું છે જેતપુરની અંદર.
જી
હવે તો કોની પાસે જવું ને કોને કહેવું, કોને સંભળાવવું એ અહીંયા પ્રશ્નાર્થ થઈ રહ્યો છે. જો નેતા જાહેર જીવનમાં જે છે એમનું જ ન સાંભળતા હોય તો જનતાનું તો ક્યાં અને કોણ કેવી રીતે સાંભળશે? એટલે ગુજરાતની અંદર ને ખાસ જેતપુરની અંદર અધિકારી રાજ.
જી જી ઉમંગ, બિલકુલ એક સવાલ છે કે જ્યારે ભાજપના જ પ્રભારીનું નથી સાંભળવામાં આવતું પક્ષમાં, તો પછી પ્રજાનું કોણ સાંભળશે? લોકોની જે સમસ્યા છે તે કોણ સાંભળશે? ઉમંગ, આભાર આપનો. હરેશ, આપનો પણ આભાર અમારી સાથે જોડાવા માટે.